કામરેજ પોલીસ સ્ટેશનના પરબ ગામે આવેલ ઓમ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ શ્રી કૃષ્ણા પોલી ક્લિનિકમાંથી વગર ડિગ્રીએ દવા આપતા એક ઇસમને ઝડપી પાડતી એસઓજી સુરત ગ્રામ્ય. સુરત ગ્રામ્ય એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી ઈશરાણી નાઓની સૂચના અને police sub inspector Shri V R Thummar નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા આજરોજ એસઓજી શાખાના જગદીશભાઈ કામરાજભાઈ તથા પરશુરામ દિલીપભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે મોજે પરબ ગામ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ દસ શ્રી કૃષ્ણા પોલીક્લિનિકમાં તાલુકો કામરેજ, જિલ્લો સુરત ખાતેથી એક ઇસમને માનવ જિંદગી સાથે છેડા કરતા અને મેડિકલ સાધન સામગ્રી સાથે આરોપી શશાંક કિશોર મંડલ, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ હાલ સી એકત્રીસ, સાક્ષાત માર્કેટ, સાઈબા મિલની સામે, જોલવા, તાલુકો પલસાણા, જિલ્લો સુરત, મૂળ રહેઠાણ દીધાની ગામ, પોસ્ટ દીધાની, થાના ગોપાલનગર, જિલ્લો નોર્થ ચોવીસ પરગ પરગણાને પકડી પાડી આરોપી પાસેથી અલગ અલગ મેડિકલ સાધન સામગ્રી તથા દવાઓ કુલ્લે રૂપિયા તેર હજાર બસો સિત્તોતેરનો મુદ્દામાલ સાથે કબજે કરી આગળની કાર્યવાહી અર્થે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. જેમાં આ ગુનાની હકીકત એવી છે કે ઉપરોક્ત કામે પકડાયેલ આરોપીનાનો આ કામના વોન્ટેડ આરોપી રતન ગોબિંદાસ સરકારના અને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હોય, દરમિયાન ડોક્ટર હાજર ન હોય ત્યારે પોતે આવનાર દર્દીઓને એલોપેથિક દવાઓ આપી માનવ જિંદગી સાથે ચેડા કરતો હોય. તેમજ આજ રોજ રતન ગોવિંદાસ સરકાર હાજર ન હોય અને ડોક્ટરનું કોઈ વેલિડ સર્ટિફિકેટ સર મળી આવેલ ન હોય, જેથી રતન સરકાર અને નાને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.